હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે એકદમ સરસ મજાની યુનિક વાત કરીશું. આમ તો વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કરો છો, તમારું વજન બિલકુલ ઘટતું જ હશે, તમારું મેટાબોલિઝમ બૂસ્ટ થતું જ હશે, પરંતુ ઘણા બધા લોકોની એવી ફરિયાદ હોય છે કે અમારું વજન બિલકુલ ઘટતું નથી. તો જે લોકો અત્યાર સુધીમાં weight loss ડ્રિંક્સ પીને થાકી ગયા છે એ લોકો માટે આ રેસીપી, આ ઉપયોગી માહિતી બેસ્ટ છે. જે લોકો weight loss માટેના ઘણા બધા પ્રયત્નો કરીને કંટાળી ગયા છે એમના માટે આ રેસ છે યુનિક માહિતી છે, રેસીપી છે. અહીંયા આજે હું તમને સરસ મજાની એવી ઇન્ફોર્મેશન આપીશ કે જેના મદદથી તમારો weight loss થશે. મિત્રો, અહીંયા એક એક વાત દિલથી સાંભળજો, એક એક શબ્દ બિલકુલ ધ્યાનથી તમે ચિંતન કરશો કે શું વજન ઘટાડવા માટે તમે આટલી વસ્તુ કરેલી છે? જો હા, તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. સૌથી પહેલાં જ્યારે પણ તમારું weight loss કરવું હોય ત્યારે કોઈ પણ વ્યક્તિએ માનસિક રીતે સ્ટ્રોંગ થવું પડે છે, કારણ કે તમે જ્યાં સુધી માનસિક રીતે સ્ટ્રોંગ નહીં થાવ ત્યાં સુધીમાં તમારું વજન બિલકુલ ઘટશે નહીં. એક્ઝામ્પલ તરીકે અહીંયા તમે સવારે જાગો એટલે સૌથી પહેલાં આત્મચિંતન કરો કે આજે મારે weight loss કરવું છે, weight loss કરવું છે, weight loss કરવું છે, વજન ઘટાડવું છે, વજન ઘટાડવું છે. ટાર્ગેટ નક્કી કરો. જીવનમાં જ્યાં સુધી તમે તમારું ટાર્ગેટ નક્કી નહીં કરો ત્યાં સુધી તમે કશું જ કરવાના નથી. અને હા, જે તમારું ટાર્ગેટ છે એને ટેવ પાડો, એક પ્રકારની ટેવ જ પાડી લો કે આજે મારે આટલું ગ્રામ કે આટલા કિલો weight loss કરવું છે, અને એ ટેવ રૂટીન રાખો તો જ તમે વજન ઘટાડી શકશો. એક્ઝામ્પલ તરીકે તમે નક્કી જ કર્યું છે કે તમે સવારમાં જાગો ત્યારથી કહો કે મારે રોટી નથી ખાવાની, ઘઉંની રોટી નથી ખાવાની, ઘઉંની રોટી નથી ખાવાની. કોન્શિયસ માઇન્ડમાં દસ વખત તમે નક્કી કરો. સો ટકા ગેરંટી સાથે કહું છું, બપોરે તમે જમવા બેસો એટલે તમારા થાળીમાં એકદમ મસ્ત ઘીથી લથબથ કાગળ જેટલી પતલી રોટી હશે ને, ખાવાનું મન નહીં થાય. તમારું કોન્શિયસ માઇન્ડ તમને રોકશે કે રોટી નથી ખાવાની, વજન ઘટાડવાનું છે, weight loss કરવાનું છે. ખરેખર મિત્રો, આજ મારા કોન્શિયસ માઇન્ડમાં મેં કમાન્ડ સેટ કર્યા છે એટલે જ મેં મારું ડાયાબિટીસ કંટ્રોલ રાખ્યું છે. રોજનું ત્રીસથી ચાલીસ યુનિટ ઇન્સ્યુલિન લેતી હતી. બે વર્ષ પહેલાંની વાત છે, જ્યારે ફર્સ્ટ કોવિડ હતો એ ટાઈમ પર મને શુગર ટેન્શનના કારણે આવેલું, અને હાલ અત્યારે હું માત્ર ને માત્ર ટેબ્લેટ પર રહું છું. હા, ડાયાબિટીસની ટેબ્લેટ લઉં છું, પણ સુગર મારું એકદમ કંટ્રોલ છે, કારણ કે મારા કોન્શિયસ માઇન્ડમાં મેં અમુક કમાન્ડ સેટ કર્યા છે કે મારું સુગર કંટ્રોલ કરવા માટે મારે આટલી વસ્તુ જ ખાવાની છે, આટલું જ વજન મારે મેન્ટેન કરવાનું છે, મારું વજન ઘટવું પણ ન જોઈએ, મારું વજન વધવું પણ ન જોઈએ. અને એ પછી જ મેં મારી હેલ્થ પર ખૂબ બધું ધ્યાન આપ્યું. એ પછી જ મેં હેલ્થના વિડીયો બનાવવાના શરૂ કર્યા છે, કારણ કે લોકોને ઉપયોગી થાય એવી બધી માહિતી હું શેર કરું છું. મને આનંદ થાય છે કે કોઈ એક વાત તમારી સાથે હું શેર કરું છું જેના કારણે જો કોઈ એક વ્યક્તિને રાહત મળતી હોય, એ વ્યક્તિને થોડીક હિંમત મળતી હોય, તો શું કામ આપણે આપણો અનુભવ શેર ન કરીએ?
તો ખરેખર મિત્રો, આ અનુભવ હું તમારી સાથે શેર કરું છું. મને હું જે વિસ્તારમાં રહું છું ત્યાં બધી લેડીઝને આમ ઓટલા મિટિંગની બહુ ટેવ છે. મને ઓટલા મિટિંગની બિલકુલ ટેવ નથી. એટલા માટે હું શું કરું છું, યુટ્યુબ પર વિડીયોઝ બનાવું છું અને મારા યુટ્યુબના જે વ્યૂઅર્સ છે એમની સાથે સરસ મજાની વાતો શેર કરું છું અને દિવસ તો મારો ટાઈમ આવી રીતે હું સ્પેન્ડ કરું છું. તો મિત્રો, સૌથી પહેલાં તમારા કોન્શિયસ માઇન્ડમાં સેટ કરો. તમે જમવા બેસો એટલે સૌથી પહેલાં તો તમારું કોન્શિયસ માઇન્ડ તમને કહેશે કે નહીં, રોટી નહીં, weight loss કરવું છે, અને ખરેખર તમે રોટી નહીં ખાઓ. બીજું, દિવસમાં તમે નક્કી કરો કે ભાઈ આપણી હેલ્થ માટે આપણે ત્રીસ મિનિટનો સમય કાઢવાનો જ છે. જ્યાં સુધી તમે કોઈ ફિઝિકલ એક્ટિવિટીઝ નહીં કરો ત્યાં સુધી તમારું weight loss નહીં થાય. માટે તમે જે કરશો તે તમારા માટે કરશો, તમારા મમ્મી પપ્પા માટે નહીં, તમારી વાઈફ માટે નહીં, તમારા સંતાનો માટે નહીં. તો દિવસના ચોવીસ કલાક છે, એમાંથી શું ત્રીસ મિનિટ તમે તમારા માટે ન કાઢી શકો? ટ્રાય કરો. પહેલે દિવસે કંટાળો આવશે, પછી બીજે દિવસે કંટાળો આવશે સાહેબ, ત્રીજા દિવસે તમારું મન કહેશે કે ચલ ઊભી થાય યાર, ત્રીસ મિનિટ યોગા કર, એક્સરસાઇઝ કર, વોકિંગ કર, જે પણ તમે ફિઝિકલ એક્ટિવિટીઝ કરતા હશો એ કરવાનું રાખો. પછી તમને આદત પડી જશે. આ સુટેવું છે, બેઠું રહેવું, ગોસિપ કરવી, ટીવી જોવું, આ બધું બેઠાડું જીવન એક કુટેવો છે સાહેબ. તમે ટેવ પાડો સારી એક્ટિવિટીઝની ટેવ. ભલે કામવાળા કામ કરતા હોય, પરંતુ કામવાળા કામ કરીને જાય એ પછી તમે આખા ઘરમાં એનાલિસિસ કરો કે ભાઈ કામવાળાએ કામ કર્યું છે એ રાઈટ વે છે, શું સારું કામ છે? તમને એવું લાગે કે આ કામ ગંદુ છે તો તમે તો તુરંત ને તુરંત એ કામ તમે કરી નાખો, તમારી ફિઝિકલ એક્ટિવિટીઝ થઈ જશે. રોજ ને રોજ તમે કામ, તમારા પાસે કામવાળા હોય તો કામવાળાને કેટલું કહેશો? તો રોજ કામવાળા સાથે માથે ચપ્પી કરવી, એના કારણે કામવાળો કામ કરીને જાય એ પછી એના ઉપર તમે એક વખત સરસ કામ કરી નાખો, તમારું કામ પણ થઈ જશે, ફિઝિકલ એક્ટિવિટીઝ પણ થઈ જશે અને તમને કામ કરવાની ટેવ પણ રહેશે. ખરેખર મિત્રો, આ એક સારી ટેવ છે. જે લોકો ફિઝિકલ એક્ટિવિટીઝ નથી કરી શકતા, જે લોકોને ઘરકામમાં ટાઈમ નથી મળતો, જેમને ઘરની ચોખ્ખાઈમાં ધ્યાન આપવું છે તો ઘરની ચોખ્ખાઈમાં ધ્યાન પણ અપાઈ જશે, સાથે ફિઝિકલ એક્ટિવિટીઝ થઈ જશે અને માનસિક રીતે કામ કર્યાનો આનંદ થશે. એક જૂની કહેવત છે જે મારા પપ્પા કહેતા કે કામ કરવું, કામ કરીને હાથ જોવા, હથેળી ઘસાશે નહીં, ઉલટાનું તમારી હથેળી ચોખ્ખી રહેશે. એવી રીતે આપણા શરીરનું છે. આપણા શરીરની અંદર નિયમિત રીતે ફિઝિકલ એક્ટિવિટી, હલનચલન કરવાથી આપણા શરીરમાં અલગ જ પ્રકારની ઉર્જા મળે છે અને એ જ ઉર્જા આપણા અંદરના અવયવોને સ્ટ્રોંગ બનાવે છે, જેના કારણે વ્યક્તિ સો વર્ષ સુધી યંગ રહે છે. તો મિત્રો, કોઈ કહેતા હોય કે હા, આપણી લાઈફની તો જલસા છે, બેઠાડું જીવન છે, પણ એ જ બેઠાડું જીવન પાંચ વર્ષ પછી નડશે. એના કરતાં સતત કામ કરો.
અને ત્રીજો નિયમ સૂર્યપ્રકાશ.
તો અહીંયા મેં મારા ઘર પાસે આવો ગાર્ડન એરિયા બનાવી દીધો છે, જેની અંદર ફૂલ તડકો આવે છે. તો મને હિંચકે બેસવાનો શોખ છે, તો અહીંયા હિંચકો પણ મૂકી દીધો છે. તો મને હિંચકો બેસવાનો જે મારો શોખ છે એ પૂરો થાય છે અને મને સૂર્યપ્રકાશ મળે છે. તો મિત્રો, થોડીક વાર વોકિંગ કરું છું, થોડી વાર હું તડકે બેસું છું, ઊભી રહું છું, યોગા કરું છું.
તો મિત્રો, તમે પણ જેવી રીતે મેં ગાર્ડન એરિયા બનાવ્યો છે, ત્યાં અલગ અલગ જે મારો હોબીઝ છે, જે ગાર્ડનિંગનો મને શોખ છે, જે મને હિંચકાનો શોખ છે, તો હું હિંચકે એ રીતે બેસું છું. તો તમને પણ જો એવો કોઈ શોખ હોય તો તમે પણ રોજ નિયમિત રીતે દસથી પંદર મિનિટ સૂર્યપ્રકાશમાં બેસો. સૂર્યપ્રકાશમાં બેસવાનો ફાયદો, સૌથી પહેલો ફાયદો, જે લોકો નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં બેસે છે એમના શરીરમાં કેલરી બળે છે. એક્ઝામ્પલ તરીકે તમે જીમમાં એક કલાક સુધી જાઓ છો અને જે કેલરી બળે છે એ એક દસ મિનિટ સૂર્યપ્રકાશમાં બેસવાથી બળે છે. કેવી રીતે? તો તમે જીમમાં જાઓ છો, યોગા કરો છો, પછી તમને પરસેવો વળે છે, લથબથ પછી થાવ છો, પરંતુ સૂર્યપ્રકાશમાંથી જે ઉર્જા મળે છે એ આપણા શરીરની અંદર કેલરી બાળે છે અને એ આપણા શરીરની કેલરી પરસેવા રૂપે બહાર કાઢે છે. તો દસ જ મિનિટમાં તમારે એક કલાક જીમમાં ગયા બરાબર કેલરી બળે છે. બીજું, વિટામિન ડી મળે છે. વિટામિન ડી આપણા શરીરને સ્ફૂર્તિ આપે છે, તાકાત આપે છે, સાથે સાથે આપણું પાચન તંત્ર મજબૂત કરે છે, રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે અને આપણા શરીરમાંથી ચરબીને ટાટા બાય બાય કહે છે વિટામિન ડી. તો નિયમિત રીતે દસથી પંદર મિનિટ સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ. આ સૌથી મસ્ત મજાનો સારામાં સારો બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. તો જે લોકો નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં બેસે છે, ફિઝિકલ એક્ટિવિટીઝ કરે છે, ખાનપાનમાં પ્રોપર ધ્યાન આપે છે, એમના શરીરમાં ક્યારેય કોઈ પ્રોબ્લેમ્સ થતા નથી. તો ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે. સરસ મજાની ઉપયોગી માહિતી પસંદ આવી હોય તો તમારા સોશિયલ મીડિયામાં અવશ્ય શેરિંગ કરશો. કહીશું કે તૃપ્તિબહેન ખરેખર તમારી વાત સો ટકા સાચી છે. તો ચલો મિત્રો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. હા, એક વસ્તુ તમને કહેવાની રહી ગઈ મિત્રો, તમને આજની માહિતી થોડી પણ પસંદ આવી હોય તો એક લાઇક દિલથી કરશો. આ બધી જ માહિતી માત્ર તમારા માટે છે, તમારા સારા હેલ્થ માટે છે. તો હું આશા રાખું છું કે હેલ્ધી રહો, ફિટ રહો, ફાઇન રહો, મસ્ત રહો. તો ખરેખર એક એક લાઇક દિલથી કરશો, કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ્સ આપશો. સાથે સાથે આજની આ માહિતી પસંદ આવી હોય તો તમારા ફેસબુક પર, તમારા વોટ્સએપ પર શેરિંગ અવશ્ય કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.